તાજેતરમાં શરૂ થયેલ અંબાજી અને દત્તાત્રેય મંદિરના વિવાદમાં અનુસંધાને મહામંડલેશ્વર બજરંગદાસ બાપુનો બીજો વિડીયો વાયરલ થયો. girnar સોમનાથ વેરાવળ પ્રભાસ પાટણ નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમના વયોવૃદ્ધ સાધુ મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ બાપુએ આ બાબતે મહત્ત્વનું નિવેદન આપ્યું છે અને ખુલ્લા મને આ મંતવ્યમાં કહ્યું કે હરિગીરી મહારાજનો આ સંદર્ભે કોઈ પણ હક હિસ્સો થતો નથી. જ્યારે મહામંડલેશ્વર સ્વર્ગસ્થ ભારતી બાપુએ આ બંને જગ્યાઓ એટલે કે કમંડલ કુંડ અને દત્તાત્રેયની જગ્યા એ અત્યારે જેનો વિવાદ ચાલી રહ્યો છે એ maheshgiri મહંતને સોંપેલી હતી, જેથી આ બાબતે હવે વધારે વિવાદ ન કરતા શાંતિથી પતે એવું ઈચ્છનીય છે.
જે bhavnath નો વિવાદ છે, અંબાજી અને ભીડભંજનનો વિવાદ છે, એની મેં રજૂઆત ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમને કરી છે. જિલ્લા કલેક્ટરને રજૂઆત જુનાગઢ કરું છું કે જે ગુરુ દત્તાત્રેય મંદિર સરકાર હસ્તક મામલતદાર હસ્તક લેવામાં આવેલું છે, તે મંદિરનો હકદાર મહંત maheshgiri ગુરુ શ્રી અમૃતગીરીનો હક થાય છે. અમૃતગીરીનો શિષ્ય છે maheshgiri. 5 વર્ષ સંસદ સભ્ય ભારત જનતા પાર્ટીમાં દિલ્હી રહ્યો. જ્યારે એનો શિષ્ય મુક્તાનંદ બ્રહ્મલીન થઈ ગયા એટલે મહામંડલેશ્વર ભારતી બાપુએ મહેશગીરીને બોલાવેલા કે હવે આ તમારું ગુરુ દત્તાત્રેય જીગાની, રાણપુરની જીગા અને કમંડલકુંડ ત્રણેયના તમે સંભાળી લ્યો. પછી દિલ્હીથી maheshgiri આવેલા અને એ ત્રણેય જગ્યાએ એને સંભાળેલી છે. એમાં દત્તાત્રેય જે છે એ મહેશગીરીનો હક છે, બીજા કોઈનો હક થતો નથી. પછી અંબાજી મંદિર અને ભીડભંજન મહાદેવ મંદિર છે એ ગ્રસ્તી તનસુખગીરી પરિવારનો હક થાય છે. એમાં હરિગીરીનો કોઈ હક થતો નથી. હરિગીરી ભવનાથમાં અવારનવાર જે ગરીબ મહાત્માઓ છે એને મારીને કાઢી મૂકે, એના પરિવારના વાળાઓને મહંતી આપે છે. એને માટે હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. હું જિલ્લા કલેક્ટરને રજૂઆત કરું છું અને આ બાબતમાં સીએમને પણ મારે વાત થઈ ગઈ છે કે આ તનસુખગીરી મહારાજના પરિવારને આ કબજો મળવો જોઈએ. એ મેં વાત કરી આવતીકાલે. જિલ્લા કલેક્ટરને પણ આજે ફોન કર્યો છે. આમાં જો જિલ્લા કલેક્ટરને મારી નમ્ર વિનંતી, સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈની મારી નમ્ર વિનંતી કે તનસુખગીરીના પરિવારને અંબાજી અને ભીડભંજનનો હક મળવો જોઈએ. એ સંસારી સાધુ છે, એનો રોટલો આશ્રય બનાવો. હરિગીરીની તે બુદ્ધિ નાશ થઈ ગઈ છે. હરિગીરી જુનાગઢમાં આવ્યા પછી ડખા જ કર્યા છે. જુનાગઢમાં સાધુ ઇન્દ્ર ભારતી બરોબર નથી, બે નંબરના ધંધા કરવાવાળા છે. 40 કરોડ બંગલો ક્યાંથી આવ્યો ઇન્દ્ર ભારતીની તપાસ કરો. હરિગીરીની ચેલી ધારે એની બાજુમાં બેઠીને 100 કરોડનો બનાવ્યું છે, ક્યાંથી પૈસો આવ્યો? હરિગીરીનો તપાસ માગું છું. એ હરિગીરીનો બરોબર તપાસ કરો. બે નંબરના ધંધા કરે છે આ બધા. અને જે ગિરનારમાં ગોપાળાનંદ બાપુ ગયા પછી ગિરનારનું પૂરું થઈ ગયું છે. જુનાગઢમાં શેરનાથ બાપુની આ રોટલો હાલે છે, સાધુ સારા છે, એને હું માનું છું. અને શેરનાથ જે એને સાપડા મુક્તાન મોટી સંસ્થા ચલાવે છે. આ રીતે હિન્દુ ધર્મમાં આવા વિવાદ કરીને બેઠા છે. આમ અમે એ થવા ન જોઈએ. અને હરિગીરીનો કોઈ જગ્યાએ જુનાગઢમાં થતો નથી. હરિગીરીનું જે કલેક્ટરમાં નામ ચડાવેલ છે એ જિલ્લા કલેક્ટરનું કેન્સલ કરે નામ. જો જલ્દી કેન્સલ નહીં કરવામાં આવે.